હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. આમ જુઓ, દાદી દીકરો કેવા રમે છે કેરમે. જુઓ, રે જોઈને દાદી મને કેરમથી રમાડે. જુઓ, અમારે બાને આવડતી નથી, પણ રે જો ધરારથી રમાડે.
તમારા બસો રૂપિયા.
બાને શીખવાડી દે હે કેરમે રમાડતા.
આ બધા.
આ આ રે તો જો ચીટરિયા.
ઈ.
આ બુક લડાય કે નહીં?
એવું ઉતારાય. પણ એ એક વાર તમે અંદર નાખી દો ને આની અંદર, તો પાછી અહીંયા મૂકવાની, પછી પાછી વહી જાય ને તો તમે લઈ લેવાની, તમે મારે મૂકો.
આમાં એ કઈને આવડતું નથી હો, બેમાંથી કઈને.
મારે કાં દાંત નથી હાવ.
જો બાનો વારો આવ્યો, જો બા.
આ આપો આપો બા, મારા સો રૂપિયા છે.
જો જો બાન ધરા રમાડ્યો, બાને આવડતું નથી તોય રે, કારણ કે કોણ રમે, કોઈ છે જ નહીં. હું રસોઈ બનાવું છું તો કોઈ ફ્રી નથી, બા ફ્રી છે તો બા રમે.
તમારે જ્યાં જ્યાંથી રમવાનું હોય ત્યાં, બીજાના પઠ્ઠામાં નહીં.
જો વીડિયો છેલ્લે સુધી જોજો હો, મજા આવશે દાદી દીકરાનો. એક ગયું રે તો જો રે ચીટરિયો છે, રે ચીટરિયો છે.
ચીકરીઓ ચીકરીઓ.
બાને કઈ ખબર નથી પડતી ને એટલે રે ચીટિંગ કરે હો.
કઈ ને હો.
રે ચીટિંગ કરે છે, મને ખબર હે.
કઈ
રે તો આખો હાથ મારી દે હો.
આમ કરીને આમ.
હમ એના કરતા બા હરખું મારે જો.
પણ મને આંગળીઓમાં દુખે ભાઈ.
હા, તને દુખે કઈ એટલે તને દુખે હો.
ખોટો ના કહેવાય, ટૂંકમાં કહું.
હે જો બાને શીખવાડી દેવાનો રે રમતા, કારણ કે રેને તો આવડતું જ નથી, પણ તો તોય બાને શીખવાડી દે. જો ગઈ ક્યાં ઉડીને ગઈ જો.
એ એને બા,
બે ગઈ આયા એના કપડાં બદલાવીને બસ બેહી ગયો ભાઈ રમવા લેસન કરીને.
આ મારા બસો રૂપિયા આપો.
ક્યાં ગયો છે?
તમારો વારો, તમારો વારો.
હાલો બાને જો બાનો વારો આવ્યો.
ના, હવે પાછો મારવાનો.
લાય.
બે આ ના મારો, હવે મારો વારો.
સ્ટ્રાઈકર.
તમે જ્યારે મારો મૂકો ને આની અંદર, ત્યારે તમારે એક કરોડ આવ્યો, એક કરોડ બે.
ઓહો, અહીં તો કરોડોની વાતો થાય ભાઈ. ભાઈ હું વાત છે, બાને પેન્શન આવે ને એટલે કરોડોની વાતો કરે હો રે.
હાથ લઈ લે. આ તમારે બે વારો, બે વારો. મારે બે વારો એક શાંતિથી હવે.
ઓહો, સુઈ ગયો વળી, થાકી ગયો.
તમે બે વારો.
જો મારો લ્યો.
હવે કરવાનું.
<laughs> કા શું થયું?
હવે પાછા
બે ને એક કરોડ ગયા એ
હે
હાલો, બે પાછા કરીએ, પાછા કરીએ.
બે.
જો પાછા કરે એમ કે બે જો.
ચાલ હવે, હાલે હવે.
બાનો ફોન આવ્યો બા ઓલા રૂમમાં. બા સાંભળે ઓછું હો એટલે.
લે પાછું.
આ તો રે તાણીને બોલે ને એટલે વાંધો ના આવે. જો એને કોલ આવે છે પણ ખબર નથી, આગળ એ તો કરાવી દઈશ એને કોલ તો ગમે એનો હશે તો.
મારવાની છે હો.
વાહ વાહ, જો રે તો ઉડાડી મૂક્યો.
ઓ આયા હે તો ઉડી ગયો, માથે બેસી ગયો.
બાને શીખવાડી દેવાનો રે. રેને તો જો કે આવડતું જ નથી કાંઈ. જો એમ હોય રે હો, મજા આવે એમ મારે, કોઈને ખબર ન પડે ને એટલે રેને મજા આવે એમ મારે હો ભાઈ.
પણ મને આમાં લાગે જો લીંદોળિયા થઈ ગઈ.
હા એ તો થઈ જાય, એમાં કંઈ નથી કાંઈ, એમાં ઓલું થી લાગે કાંટા નથી કાંઈ, કાંઈ નથી.
કાટા
એક કોઈને કેરમ રમવી હોય તો આવજો હો, અમારે હજી બે વ્યક્તિ ઘટે છે,
આમ હાલે ને,
હે
બા ને દીકરો બે રમેશ, દાદી દીકરો એટલે.
આખા પટ્ટામાં તમે જ્યાં નાખીને જ મારવી હોય યાર.
આમ મરાય.
હે હાલે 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 યાર.
જો મરાય જો
મારી શીખ થઈ ગઈ.
આ દાદી દીકરો બે આજ કેરમ નું આવી બન્યું છે.
કરી
સારું સારું, હાલો મારો વિડીયો છેલ્લે સુધી જોજો. કોઈ લાઈક ના કર્યું હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો એન્ડ શેર કરજો.
યે બીજા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. Bye bye.